નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વિચાર કરીશું કે જે આપણા માન્યમાં ના આવે. આપણે જાણીએ છીએ કે જીવન પછી મરણ અને મરણ પછી જીવન, એ ચક્રો સતત ચાલતા જ રહેતા હોય છે. અનેક મહાન સર્જકોનું સર્જન અધૂરું રહ્યું હોય તો તેમને પોતાનું સર્જન પૂરું કરવાની ઈચ્છા થાય જ. અંતકાળે પણ એમના મનમાં એ ઈચ્છા રહી ગઈ હોય તો એ અંતકાળે મનમાં જે ઈચ્છા રહી ગઈ હોય અથવા તો પછી મરણ પછી પણ કંઈક નવું નવું સર્જન કરવાની ઈચ્છા થયા કરતી હોય, કારણ કે મરણ એ કંઈ સમૂળગો અંત નથી. જેનું મરણ થયું હોય તે મરણ બાદ પણ પરલોકમાં ગયા બાદ અનુભવ કરવાની સ્થિતિમાં હોય છે, વિચારવાની સ્થિતિમાં હોય છે, આ જગતમાં શું બની રહ્યું છે એ જોવાની, જાણવાની પણ ઈચ્છા ધરાવતા હોય છે. એટલે આવા મહાન સર્જકોને નવું નવું સર્જન કરવાની ઈચ્છા થાય તો આવું સર્જન એ કેવી રીતે કરે? તો એ મૃત મહાન સાહિત્યકારો હોય, સંગીતકારો હોય, કલાકારો હોય, તો યોગ્ય માધ્યમને પસંદ કરી અને એના થકી એ પોતાની રચનાઓને પ્રગટ કરતા હોય છે. આજે આપણે મહાન મૃત પિયાનોવાદકો રોઝમેરી બ્રાઉન નામની એક મહિલાના માધ્યમથી કેવી રીતે પોતાની રચનાઓને પ્રગટ કરતા હતા તેના વિશે જાણકારી મેળવીશું. 1916માં જન્મેલી અને 2001માં મરણ પામેલી સ્ટેટ સાયન્ટિસ્ટની પત્ની એવી રોઝમેરી બ્રાઉન માત્ર 7 વર્ષની ઉંમરની હતી ત્યારે તેને લાંબા સફેદ વાળવાળા એક પ્રેતાત્મા, એમનો સાક્ષાત્કાર થયો, એમનો પરચો થયો. સૌમ્ય સ્વભાવને કારણે અને ખૂબ પ્રેમાળ વર્તણૂકને કારણે તે ડરી નહીં. તે પ્રેતાત્માએ કહ્યું કે તારામાં ખૂબ શક્તિઓ છે, હું તને મહાન પિયાનો વાદક અને સંગીતકાર બનાવીશ. એમનો ચહેરો, એમનું વ્યક્તિત્વ બરાબર એને યાદ રહી ગયું. 10એક વર્ષની ઉંમરની થઈ ત્યારે રોઝમેરીએ હંગેરીના મહાન પિયાનો વાદક ફ્રેન્ઝ લીડ્સનો ફોટોગ્રાફ જોયો. ફોટોગ્રાફ જોતાની સાથે જ તેને ખ્યાલ આવી ગયો કે આ તો એ જ છે કે જે મને દેખાયા હતા, જેમનો મને પરચો થયો હતો. એ પછી 1964ની સાલ ચાલતી હતી, ઉનાળાનો સમય હતો. બપોરના ગાળામાં માંડ માંડ પિયાનો એ શીખી રહી હતી. પિયાનોની સામે જ બેઠેલી હતી, કંઈક પ્રેક્ટિસ કરી રહી હતી. હજુ કઈ કી ક્યાં છે, એનો કયો કેવી રીતે ઉપયોગ કરવો એનું પણ બરાબર એને જ્ઞાન ન હતું. હજુ શરૂઆતના તબક્કામાં જ હતી એ શીખવાના. અને એકાએક એક એવી અદ્ભુત ઘટના બની કે તેના હાથ જાણે હવામાં ઉડતા હોય તેમ તેમ એ પિયાનોની જે ચાવીઓ છે એના ઉપર પડવા લાગ્યા. જાણે કે કોઈક તેના હાથ થકી એ પિયાનો વગાડી રહ્યું છે તેવી તેને અનુભૂતિ થવા લાગી. રોઝમેરીએ કહ્યું કે જેમ કોઈ પોતાના હાથ મોજાનો ઉપયોગ કરે એવી રીતે એ મહાન પિયાનો વાદક ફ્રેન્સ લિસ્ટ એમણે મારા હાથનો ઉપયોગ કર્યો. અદ્ભુત પિયાનો ઉપર ધૂનો વાગવા લાગી. એને પોતાને આશ્ચર્ય થયું કે આ હું વગાડી રહી છું, મને તો આવું આવડતું જ નથી. મારે તો વિચારી વિચારીને દરેક કી ક્યાં છે એ ધ્યાનમાં રાખીને વગાડવું પડે છે.
આવું કેવી રીતે બને? પણ બની રહ્યું છે. એક અદ્ભુત પ્રકારના અનુભવમાંથી એ પસાર થઈ. પછી ફરી વખત પાછી આવી ઘટના બની ત્યારે એણે જોયું કે એક સફેદ વાદળ જેવું તેની બાજુમાં દેખાઈ રહ્યું છે અને એ સફેદ ધુમાડાના વાદળમાંથી એક આકૃતિ પ્રગટ થઈ. એ આકૃતિ એ બીજા કોઈ નહીં પણ આ મહાન પિયાનો વાદક ફ્રેન્ઝ લીડ્સ, જે 7 વર્ષની ઉંમરની હતી અને તેમનો પ્રથમ પરિચય થયો હતો, તે જ હતા. તેમણે પોતાનો પરિચય આપ્યો અને કહ્યું કે તું યોગ્ય માધ્યમ છે અને તારા થકી હું નવી નવી રચનાઓ પ્રગટ કરીશ, કમ્પોઝ જે કરવાની એ કોમ્પોઝિશન હું પ્રગટ કરીશ અને હું તને જુદા જુદા પ્રકારની નોટ્સ પણ લખાવીશ. એ નોટ્સને આધારે તું પણ જાતે આગળ ખૂબ ઝડપથી શીખી શકીશ. પછી તો તેમણે જાત જાતના નવા કોમ્પોઝિશન બનાવ્યા. થોડા સમય પછી એમણે જ બીજા મહાન પિયાનો વાદક એવા ચોપિનનો પરિચય કરાવ્યો. દરેક પિયાનો વાદકની પોતાની આગવી શૈલી હોય છે અને જ્યારે એનો આત્મા રોઝમેરીના શરીરમાં આવે ત્યારે એ જે પિયાનો વગાડે અથવા એ આત્મા જે કોમ્પોઝિશન એને શીખવાડે, એની નોટ્સ લખાવે, એ દરેક પિયાનો વાદકની પોતાની જે આગવી લાક્ષણિકતા છે એ પ્રમાણેના જ જોવા મળે. એવી રીતે બીજા એક મહાન પિયાનો વાદક જોહાનિસ બ્રાહ્મસ, તેમનો આત્મા પણ પ્રગટ થવા લાગ્યો. તેમણે પણ પોતપોતાની રીતે જુદા જુદા કોમ્પોઝિશન લખાવ્યા અને એના હાથનો ઉપયોગ કરીને એ સરસ મજાની એ પિયાનો પર વગાડવાની ધૂન પણ પ્રગટ કરતા હતા. થોડા સમય બાદ બીથોવન, જેમની સિમ્ફની એટલી અદ્ભુત ને એટલી લ્યુસિડ છે, તેમણે પણ રોઝમેરીના શરીરનો ઉપયોગ કરી, તેના હાથનો ઉપયોગ કરી અને નવી નવી રચનાઓ પ્રગટ કરવા માંડી. રોઝમેરી બ્રાઉને ત્રણ પુસ્તકો લખ્યા છે. એમાં Unfinished Symphonies, Voices from the Beyond એ પુસ્તકમાં અને ઇમ્મોર્ટલ્સ એટ the એલ્બોઝ એ નામનું પણ બીજું પુસ્તક લખેલું છે. આ બધા પુસ્તકોમાં દરેકે દરેક મહાન પિયાનો વાદકો કેવી રીતે, ક્યારે તેના શરીર થકી પ્રગટ થયા તેની પણ માહિતી આપેલી છે. દરેકના સ્વભાવની જે લાક્ષણિકતાઓ છે અને રોઝમેરી સાથે કેવા પ્રકારનો તેમનો પ્રેમાળ સંબંધ રહ્યો તેની પણ વાતો રોઝમેરીએ લખેલી છે. એ તે બધા મહાન પિયાનો વાદકો, કોઈક શાંત અને ગંભીર, કોઈક ઉતાવળના સ્વભાવના, સહાય કરનારા તો બધા જ. જ્યારે રોઝમેરીને સરસ પિયાનો વગાડતા આવડી ગયું આ બધાના સહાય થકી અને એ જાહેર કાર્યક્રમો આપવા લાગી, ત્યારે પણ ક્યાંક ભૂલ કરવા જાય તો આ બધા પિયાનો વાદકોમાંથી કોઈકને કોઈક પિયાનો વાદક આવી અને તેને માર્ગદર્શન આપે. તેનો હાથ ખોટી જગ્યાએ પડતો હોય તો તેને સાચી જગ્યાએ સહેજ હળવેકથી તેના હાથને ધક્કો મારીને પણ ખોટી ચાવી ઉપર એ ન પડે અને સાચી ચાવી ઉપર પડી જાય એ રીતે એને મદદ પણ કરે.
બીજા અનેક મહાન પિયાનો વાદકોએ પણ તેના શરીરનો ઉપયોગ કરીને તેમની અધૂરી રચનાઓને પ્રગટ કરી. રોઝમેરી તેના પુસ્તકમાં કહે છે કે આ બધા મહાન પિયાનો વાદકોએ જગતના લોકોને આપવાને માટે મારા થકી સંદેશો પણ મોકલ્યો છે. આ સંદેશામાં તેઓ કહે છે કે માનવ જીવન બહુ મૂલ્યવાન છે. ઈશ્વરે તમને જે સમય આપેલો છે તે સમયનો તમે સદુપયોગ કરો. તમારામાં જે સુષુપ્ત શક્તિઓ પડેલી છે તેને જાગૃત કરો. તમારા બધાની અંદર કોઈને કોઈ કલા છુપાયેલી પડી છે, એને તમે પ્રગટ કરો. અને મૃત્યુ એ કંઈ અંત નથી, ન એ અસ્તિત્વનો અંત છે, ન એ જીવનનો અંત છે. એ તો એક વચગાળાની સ્થિતિ છે. અને એ વચગાળાની સ્થિતિમાં પણ તમે પૂર્વે જે કંઈ પણ ગ્રહણ કરેલું છે તે બધું નાશ પામતું નથી, એ બધું તમારા અસ્તિત્વમાં ટકી રહે છે અને તમે બીજા જન્મમાં એને આગળ વધારી શકો છો. તમારી કલા, તમારી આવડત નાશ પામી જતી નથી મૃત્યુને કારણે, એ ત્યાં અટકેલી રહે છે, પણ પછી બીજા જન્મમાં તમે એને આગળ વધારી શકો છો. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બીજા અધ્યાયના 28મા શ્લોકમાં કે જીવનના જે જુદા જુદા તબક્કાઓ છે એમાં આ જન્મ આવે છે, પછી પાછી વચ્ચેની સ્થિતિ આવે છે, પછી પાછી મરણની સ્થિતિ આવે છે. અવ્યક્ત નિધનાન્યવ તત્ર કા પરિદેવના. જુદા જુદા પ્રકારની આ જે સ્થિતિ આવે છે એમાં તમારે નવું નવું અર્જન કરતા રહેવાનું છે, એમાં તમારે નવું નવું કંઈ શીખતા રહેવાનું છે. તો આ તમારી શક્તિનો ઉપયોગ કરી અને તમે તમારી કલાને આગળ વધારી શકો છો, જીવનનો સાચો આનંદ પ્રાપ્ત કરી શકો છો. અને આવા મહાન સાહિત્યકારો હોય, સંગીતકારો હોય, કલાકારો હોય, પોતાના સગા હોય, સંબંધી હોય, સ્વજનો હોય, એ બધા પણ અન્ય લોકમાં રહીને સૂક્ષ્મ અસ્તિત્વ ધરાવતા હોય છે. ત્યાં પણ એ આપણા જેવું જ જીવન જીવતા હોય છે, અનુભવતા હોય છે. અને આવું કોઈ યોગ્ય માધ્યમ મળે તો એ યોગ્ય માધ્યમ થકી પોતાનો સંદેશો પ્રગટ કરે છે. આપણને કંઈક શીખવું હોય તો એ અદૃશ્ય રહીને પણ શીખવાડે છે, અથવા તો એ સૂક્ષ્મ દેહથી પાછા સ્થૂળ જેવો દેહ ધારણ કરીને પણ આપણા હાથનો, આપણા શરીરનો ઉપયોગ કરીને, કોઈ કલાકાર હોય તો એ કલાકૃતિ દોરી દે આપણા હાથ થકી, ઓટોમેટિક રાઇટિંગ જેને કહેવામાં આવે છે એવી કલા દ્વારા પણ આ આત્માઓ આપણને આપણી અંદર પડેલી શક્તિઓ છે તેને જાગૃત કરવા, તેને વિકસિત કરવા સહાયભૂત પણ થતા હોય છે. તો આ રોઝમેરી બ્રાઉન એક સામાન્ય પિયાનો શીખનારી મહિલા હતી, તેમાંથી આ મહાન સંગીતકારોએ તેને અનેક પ્રકારથી પોતપોતાની રીતે પોતપોતાની જે આગવી વિશેષતા છે તે પ્રમાણે તેને શીખવી અને તે પ્રકારના સંગીતને કમ્પોઝ કરવાની તેને આવડત આપી અને એટલા માટે તે મહાન પિયાનો વાદક તરીકે જગતમાં પ્રસિદ્ધ થઈ.